હાલો મિત્રો, કેમ છો? મજામાં ને એકદમ? મિત્રો, કાલનો બ્લોગ જોયો ને, કેવો વરસાદ પડ્યો? ધરવનો વરસાદ મિત્રો ઘણા ટાઈમથી નહોતો પડ્યો એવો વરસાદ પડ્યો. આજે ફરીને એકવાર આપણે જાગીને નીકળી જાય છે કામે ફરીને. જો તમે મિત્રો, ખેતરું બધાય ખાલી થઈ ગયા ને બધા ધરવ થઈ ગયો છે, એટલે ખેડૂત બધા ફૂલ મોજમાં કામ કરવા મળ્યા છે. કપાસિયા ઉગી ગયા હોય ઈવડે એ લોકો નથી આવ્યા, પણ જો અમુક અમુકને જો વાડીઓમાં પાણી પણ ભર્યું છે. આપણે કેનાલ કાંઠે ઊભા છીએ અને અહીંયાથી જો આ બધા અમુક માણસો કપાઈ સોંપે છે અને આપણે રોડે મૂકી લાવો. આજનો બ્લોગ આપણે સ્ટાર્ટ કરી દઈએ, વાતચીત કરવી મિત્રો. હવે મિત્રો પછી આપણે જવાના છે વાડીએ. વાડીએ જવાનું હે મિત્રો? વાડીએ નથી જવાનું, કારખાને કામે જવાનું હે. વાડીએ વાત કરું છું અને ફૂલ મોજ આવશે. મેં કે લાવો આજનું સારું એવું વાતાવરણ મિત્રોને દેખાડી દેવી. અને કેટલા ટાઈમે એટલો આવો વરસાદ થયો મિત્રો, ચાર પાંચ વર્ષ આવો વરસાદ પડ્યો, એવો ધરવનો વરસાદ અને પુષ્કળના સારામાં સારો વરસાદ. હવે જઈ રહ્યા છીએ કારખાને, પછી આપણે આગળ વાત કરશું મિત્રો. તારે કંઈ કેવું હે કે તો આગળ જતા મિત્રો વેણ આવી પછી. આ તમને એમ કહેતો ને કાલે એક બાકી રહી હતી જે પાણી જઈ રહ્યું ને પહેલાં જો ચેક કરે હાલે એવું છે ને. અહીંથી આપણે રોડ આ પાણીમાં ક્રોસ કરવાનો છે ને પછી સામે ચડી અને આપણે કેનાલે જવાનું છે ને અમારા એક પાણીવાળું વેણ આવે છે વચ્ચે નડે આવી રીતના હજુ પાણી જાય છે. એટલો કાલનો વરસાદ છે. કાં નથી ને હાલે એવું છે ને, હાલે એવું જ છે. તો અમે આપણે જઈ રહ્યા ટપશું.
Living life every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Fuck me, I'm looking in the mirror.
મિત્રો પહોંચી ગયા છીએ કારખાને. કીધું કારખાને જઈને પણ કારીગર કોઈ નથી. મેં કીધું લાવો આજે મિત્રોને આપણે કેવા હીરા બનાવી છે, હીરા બીરા દેખાડ્યું. મિત્રો આ મારો લોટ તૈયાર છે અને કલરના હીરા આવી રીતના કંઈક હીરા છે અને આવું કામ કર્યું છે. મિત્રો કારખાને જઈ અને આપણે કહેતા કારખાને જઈ રહ્યા, કારખાને ગયા ને બાકી કંઈ હતું નહીં, એટલે આજુ તમને કંઈ દેખાડ્યું નથી, કંઈ મજા આવે એવું નતું મિત્રો. કારીગરો પણ નતા આવ્યા એટલે ક્યાં વાતું કર્યું. કારીગરો આજે સારો વરસાદ થયો એટલે કપાઈ સોંપવા બધાય વહી ગયા હતા, કોઈ આપણા કારીગર પણ આજે કામે નહોતા આવ્યા. તો ઘરે આવીને મેં કે લાવો મિત્રોને કહી દેવી આજના માટે એટલું જ. ફરીને મળીશું નવા વીડિયો કે સાથ, નવા બ્લોગ કે સાથ. જે અને મિત્રો આ આજે કંઈ જાણવાનું નહોતું, પણ તોય તમને મજા આવી હોય તો ધરમશી બીકે વ્લોગ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી વાળો. અવારનવાર સારા સારા વિડીયો મળતા રહે, જોવાની મજા આવે. અને આવી રીતે કંઈક મિત્રો ગમે ત્યારે પણ સારું હોય તો તમને હીરાનું પણ અવારનવાર હું દેખાડતો હોઉં છું અને દેખાડતો રહીશ કે કારખાને કેવી રીતનું હાલે છે. અને આપણી બીજી ચેનલ છે મિત્રો રેન છે, એ સ્પેશિયલ હીરાની છે. એની અંદર હીરાનો કન્ટેન્ટ હોય. બ્લોગની અંદર હંમેશા આપણા બ્લોગ બધા દેખાડતા હોય છે. અવારનવાર ફેમિલીવાળા હોય છે, તમામ પ્રકારના બ્લોગ આપણે જે નાખીએ છીએ. બધા મિત્રોને ધરમસિંહભાઈના જય માતાજી.